નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1100થી 1247, ગોંડલમાં 1161થી 1286, જુનાગઢમાં 1100થી 1230, જામનગરમાં 1180થી 1228, જામજોધપુરમાં 1200થી 1220, જેતપુરમાં 1150થી 1210, ઉપલેટામાં 1150થી 1244, વિસાવદરમાં 1014થી 1186, ધોરાજીમાં 1196થી 1231, મહુવામાં 1000થી 1001, હળવદમાં 1240થી 1277, વાંકાનેરમાં 1182થી 1190, ભચાઉમાં 1251થી 1278, દશાડા પાટડીમાં 1242થી 1252, માંડળમાં 1235થી 1250, ડીસામાં 1231થી 1270, ભાંભરમાં 1270થી 1289, ધાનેરામાં 1253થી 1276, મહેસાણામાં 1250થી 1280, વિજાપુરમાં 1241થી 1281, હારીજમાં 1250થી 1292, માણસામાં 1255થી 1275, ગોઝારિયામાં 1256થી 1257, કડીમાં 1250થી 1288, વિસનગરમાં 1246થી 1283, પાલનપુરમાં 1250થી 1262, તલોદમાં 1270થી 1274, થરામાં 1260થી 1290, દહેગામમાં 1250થી 1253, ભીલડીમાં 1261થી 1281, દિયોદરમાં 1250થી 1270, વડાલીમાં 1202થી 1248, કલોલમાં 1245થી 1275, સિદ્ધપુરમાં 1250થી 1279, હિંમતનગરમાં 1220થી 1250, કુકરવાડામાં 1230થી 1265, મોડાસામાં 1200થી 1241, ઘનસુરામાં 1200થી 1247, ઈડરમાં 1240થી 1279, પાથાવાડમાં 1250થી 1260, બેચરાજીમાં 1260થી 1276, વિરમગામમાં 1202થી 1277, થરાદમાં 1258થી 1291, રાસણમાં 1240થી 1270, રાધનપુરમાં 1255થી 1290, આંબલિયાસણમાં 1230થી 1251, સતલાસણામાં 1221થી 1225, શિહોરીમાં 1260થી 1270, લાખાણીમાં 1261થી 1280, પ્રાંતિજમાં 1240થી 1260, વારાહીમાં 1230થી 1271, ચાણસ્મા 1250થી 1268, દાહોદમાં 1160થી 1180. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.